શેઠ, કોથમરીના ભાવ કેવા છે?
5થી 10, બહુ મંદી છે ભાઈ.
એટલે જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધા મિત્રોને. તો મિત્રો, હું છું અત્યારે તળાજા માર્કેટિંગ યાર્ડમાં. ચાલો આપણે તમામે તમામ શાકભાજીના ભાવ જાણીશું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અહીંયા ઘણું બધું શાકભાજી છે, ચાલો આપણે ભાવ જાણીએ. ભીંડો છે, ચોળી છે, દેશી લસણ છે, પછી ફ્લાવર છે. તો શેઠ, આ ફ્લાવરનો ભાવ શું છે?
કિલોના 40 રૂપિયા.
40 રૂપિયાનો કિલો. અને દેશી લસણ છે તો એનો ભાવ?
70 રૂપિયા ખાલી.
70 રૂપિયા. અને અહીંયા ચોળી તો એનો ભાવ છે?
કિલોના 50 રૂપિયા.
50 કિલો. ને અહીંયા ભીંડો છે તો ભીંડાનો ભાવ છે?
35 રૂપિયા.
35 રૂપિયાનો કિલો. મિત્રો, અહીંયા દૂધી છે તો એના પણ ભાવ પૂછીએ. તો શેઠ, દૂધીનો ભાવ?
15થી 20 રૂપિયા.
15થી 20 રૂપિયા. તો મિત્રો, આવા કંઈક ભાવ છે. તો ચાલો આપણે હવે આગળ વધીએ. તો મિત્રો, આ રીંગણામાં હરાજી થાય છે.
ભાઈ, જાઓ જાઓ. 70 રૂપિયા, 70 રૂપિયા. હલો, કોણ છે 70માં પાકા? 70 રૂપિયા, 70 રૂપિયા, બોલો. 70, 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા. એ 70 રૂપિયા ભાઈ. હલો દાદા, 70. કલ્પેશભાઈ, 70 રૂપિયા. હા ભાઈ, એમ. હાલો, 70 પાકા. હવે તમારા કોઈના નહીં. 70 રૂપિયા પાકા, 70 પાકા. જાઓ તો ભાઈ, 70 રૂપિયા આપો ઓલા દાદાને.
તો મિત્રો, 70 રૂપિયામાં રીંગણા ગયા છે કિલોના ભાવ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ જય ખોડિયાર ટ્રેડિંગમાં અને ચાલો આપણે અહીંયા તમામે તમામ શાકભાજીના ભાવ જાણીશું. જોઈ શકો તમે. ચાલો આપણે ભાવ પૂછીએ. અહીંયા તુવેર છે. તો શેઠ, આ તુવેરનો ભાવ છે?
70 રૂપિયા.
70 રૂપિયા. પછી અહીંયા ચોળી પડી તો ચોળીનો ભાવ?
30 રૂપિયા ખાલી.
ખાલી 30 રૂપિયા. ને આમાં ગલકા છે તો ગલકાનો ભાવ?
ગલકા 20 રૂપિયા.
20 રૂપિયા. ને અહીંયા આપણે દેશી લસણ છે, દેશી લસણનો ભાવ?
40 50.
40થી 50 રૂપિયા. તો મિત્રો, કારેલા છે તો એનો ભાવ પૂછીએ, બરોબર? તો શેઠ, આ કારેલાનો ભાવ છે?
કારેલા 40 રૂપિયા.
તો મિત્રો, નાળિયેર છે લીલા તો એના પણ ભાવ પૂછીએ. તો નાળિયેરનો ભાવ છે?
30 રૂપિયા.
30 રૂપિયા નંગનો ભાવ.
હા, નંગનો ભાવ.
તો મિત્રો, 30 રૂપિયાનો નંગનો ભાવ છે, બરોબર? ચાલો આપણે બીજા શાકભાજીના ભાવ પૂછીએ. અહીંયા બીટ છે તો એના પણ ભાવ પૂછીએ. તો શેઠ, આ બીટનો ભાવ શું છે?
10 રૂપિયા ખાલી.
10 રૂપિયા ખાલી.
બોલો, હું લેવું ભાઈ?
તો મિત્રો, આમાં લીંબુ છે તો એના પણ ભાવ પૂછીએ.
બહારનો ભાવ એમ.
શેઠ, લીંબુનો ભાવ શું છે? લીંબુ પડ્યાનો?
10થી 15 રૂપિયા.
10થી 15 રૂપિયા. તો મિત્રો, 10થી 15 રૂપિયા ભાવ છે. અને અહીંયા દેશી ટમેટા છે તો પણ એનો પણ ભાવ આપણે પૂછીએ. તો શેઠ, દેશી ટમેટાનો ભાવ શું છે?
20થી 25 રૂપિયા.
20થી 25 રૂપિયા. તો મિત્રો, 20થી 25 રૂપિયાનો ભાવ છે. અને અહીંયા આપણે કોથમરી છે.
તો કોથમરીનો ભાવ છે?
10 રૂપિયા.
10 રૂપિયા કિલોનો ભાવ. તો મિત્રો, આવા કંઈક ભાવ છે ને ચાલો હવે આપણે આગળ વધીએ.
50 રૂપિયા, 50 રૂપિયા ઓળાના, 50 રૂપિયા. પાકા કરો ને ભાઈ.
તો મિત્રો, ઓળાના રીંગણાની હરાજી થાય છે.
પાકા ને? 50 રૂપિયા, 50 રૂપિયા ઓળામાં, 50, એ 50 રૂપિયા જાવ તો ભાઈ, 50 રૂપિયા બાંધો કલ્પેશભાઈ.
તો મિત્રો, 50 રૂપિયા કિલો ગયા છે ઓળાના રીંગણા. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ગુરુકૃપા ટ્રેડિંગમાં ને ચાલો આપણે અહીંયા શાકભાજીના ભાવ જાણીશું. જોઈ શકો છો, ઘણું બધું શાકભાજી છે. તો મિત્રો, આ પાપડા છે એના પણ ભાવ પૂછીએ. તો શેઠ, આ પાપડાનો ભાવ? 60 રૂપિયા.
60 રૂપિયા.
પછી અહીંયા મરચા છે, એનો ભાવ છે?
મરચાના 30 રૂપિયા.
30 રૂપિયા. અને અહીંયા ચોળી છે, તેનો ભાવ?
55થી 60, 55.
55થી 60 રૂપિયા. ને બીજું તો અહીંયા વાલોળ પડી, તો વાલોળનો ભાવ?
વાલોળમાં 60 રૂપિયા.
60 રૂપિયા. પછી અહીંયા મેથીની ભાજી છે.
6થી 7 રૂપિયા.
6થી 7 રૂપિયા જોડીનો ભાવ છે.
હા હા.
તો મિત્રો, 6થી 7 રૂપિયા જોડીનો ભાવ છે. અહીંયા તુવેર પડી છે, તો તુવેરનો ભાવ?
80 રૂપિયા.
80 રૂપિયા. તો મિત્રો, 80 રૂપિયાની કિલો છે. અને દેશી ટમેટા છે, તેનો?
ટમેટા 30 રૂપિયા.
30 રૂપિયા, 25થી 30 રૂપિયા. દેશી ટમેટામાં મિત્રો 25થી 30 રૂપિયાનો ભાવ છે. અહીંયા ફુલાવર છે. હા છે. તો છે ફુલાવરનો ભાવ છે?
40 રૂપિયા ભાઈ.
40 રૂપિયા. અને અહીંયા પાપડી પડી છે, તેના પણ ભાવ પૂછીએ. શેઠ,
લખવાના 40 40 માંગણી છે એટલી.
પાપડીનો ભાવ?
પાપડીના 80 રૂપિયા.
80 રૂપિયા. અહીંયા વાલોળ છે, તેનો ભાવ?
એના 60 રૂપિયા.
એના 60 રૂપિયા. તો મિત્રો, આવા કંઈક ભાવ છે. ચાલો હવે આપણે આગળ વધીએ.
70 રૂપિયા, 70 રૂપિયા. આવો તો ભાઈ, 70 રૂપિયા, 70 રૂપિયા. બે છે યુડી. હાલો, 70 તમા, 70 રૂપિયા, 70 રૂપિયા, એ 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા. એને જ દેવાના છે ભાઈ. 70 રૂપિયા, એ 70 ભાઈ. ચલો પાંજો.
તો મિત્રો, રીંગણા 70 રૂપિયા કિલો ગયા છે. તો મિત્રો, અહીંયા લીંબુ છે ને ચાલો આપણે લીંબુના ભાવ પૂછીએ. શેઠ, લીંબુના ભાવ શું છે આજે?
લીંબુ આજે 15થી 20 રૂપિયા.
15થી 20 રૂપિયા. અને અહીંયા લીલું લસણ છે?
લીલું લસણ છે 80થી 90 રૂપિયા.
80થી 90 રૂપિયા.
48, 48, 48, 49, 50, 50 રૂપિયા. હા કે ના? જોબા દેવાનો. 50 રૂપિયા.
તો મિત્રો, આ રીંગણામાં હરાજી થાય છે.
દાદુભાઈ, હાલો કાઢો જોવે નહીં.
50 રૂપિયાનો ભાવ પડ્યો કિલોનો.
હા ભાઈ, એને જોવે એ લેજો. 50 રૂપિયા તમતારે. હા કે ના?
તો મિત્રો, અહીંયા કેપ્સિકમ મરચાં છે, ભોલર મરચાં છે અને શેરડિયા તીખા મરચાં છે, કોથમરી છે ને આદુ પણ છે અહીંયા. તો ચાલો આપણે એના ભાવ પૂછીશું. તો શેઠ, આદુના ભાવ શું છે?
60 રૂપિયા, 60 રૂપિયા.
એ કોથમરી પડી એનો ભાવ?
15 રૂપિયા.
15 રૂપિયા. પછી આપણે અહીંયા મરચી પડી એનો ભાવ?
60 રૂપિયા.
એ કેપ્સિકમ મરચા પડ્યા એનો ભાવ?
100 રૂપિયા.
100 રૂપિયા. ને ભોલર મરચા પણ છે એનો ભાવ?
60 રૂપિયા.
60 રૂપિયા. તો મિત્રો, આવો કંઈક ભાવ છે. તો પછી ચાલો આપણે આગળ વધીએ અને બીજા શાકભાજીનો ભાવ જાણીએ.
50 રૂપિયા. હાલો ભાઈ, 50 રૂપિયા. 51, 52, 53, 54, 55, 55 રૂપિયા ભાઈ, 55 રૂપિયા ભાઈ, દાદભાઈ, 55 રૂપિયા ભાઈ, જોવે એટલી લેવાની, 55 રૂપિયા ભાઈ, 56 રૂપિયા, 57, 58, 58 રૂપિયા દાદભાઈ, 58 રૂપિયા દાદભાઈ, 58 રૂપિયા ભાઈ, દાદભાઈ, હાલો ઉપાડો, હાલો.
તો મિત્રો, 58 રૂપિયા કિલોનો રીંગણાનો ભાવ પડ્યો છે. તો મિત્રો, અહીંયા લીલા વટાણા છે તો એનો ભાવ પૂછીએ. હે ભાઈ શેઠ, તો આ લીલા વટાણાનો ભાવ?
70, 70.
70 રૂપિયા. તો 70 રૂપિયાનો ભાવ છે લીલા વટાણાના મિત્રો. ચાલો આપણે આગળ વધીએ.
કહેવાય કેટલા મૂકવું? કેટલા મૂકવું એ કયો? 50 રૂપિયા. હા, એવો લાઈન પર હવે 51, 52, 55, 56, 60, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા. એ ના પાડે એટલે આપણે ઉભા રહી ગયા. 65 રૂપિયા, 65, હા, 66, 67, 68, 70, 70 રૂપિયા, 71, 72, 73, 74, હે, 74 રૂપિયા, 74 રૂપિયા, માખણીયાનું કહેવાય, 74 રૂપિયા, 74 રૂપિયા ભાઈ, દાદભાઈ, 74 રૂપિયા ભાઈ, 74 રૂપિયા ભાઈ, દાદભાઈ, 74 રૂપિયા ભાઈ, 74 રૂપિયા ભાઈ, 74 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 74 કોના છે? હાલો જવા દો, એક પૈસા બધા. અરે 75, 75 રૂપિયા દાદો,
હા, જીપ તો બહુ આગળ હાલે.
76, 77 દાદો, હવે તું લઈ લે.
હા.
તો મિત્રો, આ રીંગણા 77 રૂપિયા કિલો ગયા છે.
એને એમાં જાનમાં 75 રૂપિયા.
તો મિત્રો, અહીં જોશો કે તમે ઘણું બધું શાકભાજી પડ્યું છે. તો ચાલો આપણે એના ભાવ જાણીએ, બરાબર? તો અહીંયા દૂધી છે તો એના ભાવ પૂછીએ. તો શેઠ, દૂધીનો ભાવ શું છે?
દૂધી 12 રૂપિયા.
12 રૂપિયા. પછી અહીંયા કાચા કેળા છે તો એનો ભાવ?
10 રૂપિયા.
10 રૂપિયા. પછી અહીંયા લીલી ડુંગળી તો એનો ભાવ છે?
લીલી ડુંગળી 5 રૂપિયા.
5 રૂપિયા ખાલી. ને મિત્રો, અહીંયા ભીંડો છે તો એનો પણ ભાવ પૂછે. શેઠ, ભીંડાનો ભાવ?
35.
35 રૂપિયા. મિત્રો, અહીંયા ચોળી છે ને મેથી છે તો એનો પણ આપણે ભાવ પૂછ્યું. અને દેશી લસણ પણ છે. તો શેઠ, આપણે અહીંયા ચોળી પડી એનો ભાવ છે?
ચોળી 40 રૂપિયા.
ચોળીના 40. પછી અહીંયા મેથી છે તો એનો ભાવ છે?
મેથી 8 રૂપિયા જોડી.
8 રૂપિયા જોડી. ને દેશી લસણ છે તો એનો ભાવ?
70 રૂપિયા કિલો.
70 રૂપિયા કિલો. આભાર તમારો. અને ચાલો મિત્રો, હવે આપણે આગળ વધીએ, બીજા શાકભાજીના ભાવ જાણીએ.
50 રૂપિયા ભાઈ, 50 રૂપિયા. 51, 52, 53, 54, 55, 56, 58, 60, 61, 62, 62 રૂપિયા ભાઈ, 63, 64, 65, 60, 60 રૂપિયા, 60 રૂપિયા ભાઈ, 66 રૂપિયા ભાઈ, 66 રૂપિયા.
મિત્રો, આ રીંગણા મારાજી થાય છે.
રમકડા હોય એટલે રમકડા જ હોય. 66 રૂપિયા ભાઈ, જો 66 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 66 રૂપિયા ભાઈ, 66 રૂપિયા ભાઈ, 66 રૂપિયા ભાઈ, 66 રૂપિયા ભાઈ, 66 રૂપિયા દાદુભાઈ, 66 રૂપિયા, 66 રૂપિયા ભાઈ, 66 રૂપિયા લઈ જાઓ. હાલો ભાઈ, બે એક પિન્ટુ ભાઈ નાખો બે તારીખ.
તો મિત્રો, આ રીંગણા 66 રૂપિયા કિલો ગયા છે.
તો મિત્રો, ચાલો આપણે અહીંયા કોથમરીના ભાવ જાણીએ, કેવા ભાવ છે.
10 10 રૂપિયા, 10 રૂપિયા. ધર્મી તમારી શું?
શેઠ, કોથમરીના ભાવ કેવા છે?
5 થી 10, બહુ મંદી છે ભાઈ.
એટલે પછી મેથીનો ભાવ?
3 થી 5.
3 થી 5. પછી આપણે લીલું લસણ છે એનો ભાવ છે?
70-80 રૂપિયા. હા, બોલો, 3 કિલો લીલું લસણ વિજય મોબાઈલ લાગી દે.
70 થી 80. પાલકની ભાજી એનો ભાવ?
3 રૂપિયા.
3 રૂપિયા. તો મિત્રો, આવા કંઈક ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ અને બીજા શાકભાજીના ભાવ જાણીએ.
54, 55, 56, 58, 59, 60, 61, 62, 62.
તો મિત્રો, આ રીંગણામાં રાજી થાય છે.
69, 70, 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા.
તો મિત્રો, 70 રૂપિયા કિલો ગયા છે રીંગણા.
હાલો ભાઈ, બોલો.
તો મિત્રો, અહીંયા પણ ઘણું બધું શાકભાજી છે. ચાલો આપણે એના ભાવ જાણીએ. તો ગવાર તો મિત્રો બંધાઈ ગયો છે, વેચાઈ ગયો. ચાલો આપણે એના ભાવ પૂછીએ. તો શેઠ, ગવારનું ભાવ વેચાણો?
ગોળ 70 રૂપિયા.
70 રૂપિયા. પછી અહીંયા પાલકની ભાજી એનો ભાવ છે?
પાલકના 4-5 રૂપિયા.
4 થી 5 રૂપિયા.
14 કિલો આવે છે ભાઈ.
પછી અહીંયા કોથમરી છે એનો ભાવ?
કોથમરી 5-10 રૂપિયા.
5 થી 10 રૂપિયા. અને મિત્રો, બીજું આપણે પૂછીએ.
તમારી.
તો મિત્રો, કોબી પણ વેચાઈ ગઈ છે. ચાલો એના ભાવ પૂછીએ, શું ભાવે આપી. તો શેઠ, કોબી શું ભાવે વેચાણી છે?
કોબીના 15 થી 20 રૂપિયા.
15 થી 20 રૂપિયા. તો મિત્રો, ગવારનો ભાવ તો 70 રૂપિયા છે.
માગવો જો એમ.
મેથીની ભાજી છે, તેનો પણ ભાવ પૂછીએ. શેઠ, મેથીની ભાજીનો ભાવ છે?
તેના 5 થી 7 રૂપિયા.
5 થી 7 રૂપિયા.
હાલો, 19.5 કિલો.
તો મિત્રો, આવો કંઈક ભાવ છે. અને ચાલો આપણે હવે આગળ વધીએ.
સામતદાર આપીએ.
તો મિત્રો, જોઈ શકો છો, આપણું તળાજા માર્કેટિંગ યાર્ડ છે અને આજે માલની આવક બહુ જાજી છે, તેના લીધે માલમાં આજે પડી છે મંદી. જોઈ શકો તમે, જ્યાં ત્યાં બકાલા શાકભાજી માલ પડ્યો છે. તો આજે બહુ મંદી છે અને ભાવ એ ઓછા છે શાકભાજીમાં. તો મિત્રો, અહીંયા આપણે સુરણ ને રતાળું છે, તો ચાલો આપણે એના ભાવ પૂછીએ. તો શેઠ, આ સુરણનો ભાવ શું છે?
સુરણના 80 રૂપિયા.
80 રૂપિયા. પછી અહીંયા રતાળું છે તેનો ભાવ છે?
એના 80 રૂપિયા.
આપણે ડુંગળી આપણી છે?
હા.
તો મિત્રો, અહીંયા ડુંગળી પણ છે, તો એનો પણ ભાવ પૂછીએ. તો ડુંગળીનો ભાવ શું છે?
8 રૂપિયા.
8 રૂપિયા. તો મિત્રો, આવા કંઈક ભાવ છે ને ચાલો આપણે આગળ ભાવ પૂછીએ. ઓકે. તો મિત્રો, અહીંયા છે આપણે લોકલ બટેટા, તો ચાલો એનો ભાવ પૂછીએ. તો શેઠ, આ લોકલ બટેટાનો ભાવ છે?
લોકલ બટેટા 25 રૂપિયા.
25 રૂપિયા. પછી ડુંગળી છે તેનો ભાવ છે?
ડુંગળી 7 રૂપિયા કિલો.
7 રૂપિયા કિલો.
સસ્તા બટેટા નેટ વાળા 10 રૂપિયા કિલો.
સસ્તા બટેટા છે એ 10 રૂપિયાના કિલો. તો મિત્રો, હવે કંઈક ભાવ છે ને ચાલો આપણે આગળ વધીએ હવે.